પાદરામાં સમસ્ત કડવા પાટીદાર સમાજ દ્વારા કુળદેવી માં ઉમિયા મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન. વડોદરા જિલ્લાના પાદરામાં સમસ્ત કડવા પાટીદાર સમાજ દ્વારા તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસને રવિવારના રોજ પાદરા નગરના મુખ્ય દ્વાર પાસે આવેલ કુળદેવી માં ઉમિયા માતાજીના મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અગિયાર યજમાનોએ યજ્ઞમાં પૂજાનો લાભ લીધો. વહેલી સવારેથી જ માં ઉમિયા મંદિર પરિષદમાં બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યજ્ઞ પૂજાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. બપોરના સમયે જૂની શાક માર્કેટ પાસે ફૂલબાગ ફળિયામાં આવેલા એકરસુરી માતાજીના મંદિરેથી મા ઉમિયાના રથ સાથેની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે શોભાયાત્રા પાદરા નગરમાં ફરી ઉમિયા માતાજીના મંદિરે પહોંચી ત્યારબાદ યજ્ઞમાં શ્રીફળ હોમીને પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ સમયે પાદરા યોગીરાજ અવધૂતની સંતરામ મહારાજ મંદિરના વર્તમાન મહંત શ્રી પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજ પણ ખાસ હાજર રહ્યા હતા. સમસ્ત કડવા પાટીદાર સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના કારોબારી સભ્યો સાથે સમસ્ત કડવા પાટીદાર સમાજના આગેવાનો તથા ભાઈઓ બહેનોને વડીલો ખાસ હાજર રહીને મહાઆરતી તથા માતાજીના અલૌકિક સ્વરૂપના દર્શનનો લાવો લીધો હતો અને મહાપ્રસાદી લઈને કુળદેવી મા ઉમિયાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, પાદરા ટ્વેન્ટી ફોર.
ભદ્ર્યાયુગતાનો અસ્મદ્ર્યાયુગમ.
આદ્યંતેન સમુત્તિષ્ઠમ આદ્યં.